હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ માદરે વર્તન પર્વતપુરા, મારું જે ગામ છે તે. આપ જોઈ શકો છો સામે આ છે નીલગિરીનું મારું ખેતર, જેની અંદર નીલગિરી રોપેલી છે. આ તમે જોઈ શકો છો પશુઓ માટેનો આહાર છે, પશુઓ માટેની ખેતી. ઘરે ગામડે પશુઓ પણ છે, તો પશુઓ માટેનો આ ખોરાક છે. આ ઝાડ તમે જોઈ જશે, આ છે આંબાનું ઝાડ. આના પર કેરી લાગે. અમારા દાદા હતા, ફુલિયા દાદા કરીને, એમણે આ આંબો રોપ્યો હતો કે જેની કેરીઓ અમને ખાવા મળે છે. આવું સરસ મજાનું ગામડાનું કુદરતી વાતાવરણ છે. અહીં આવીએ એટલે ખુશીનો કોઈ પાર નથી રહેતો. અમારું કા ખેતર છે, એમાં તમે આ બાજરી પણ જોઈ શકો છો, આ બીજા બધા ખેતરમાં જુવાર પણ જોઈ શકો છો. પશુઓ માટે બધી ખેતી કરવામાં આવી છે. બાપદાદાની અમારી જમીન છે. પછી આ ઝાડ પણ તમે જોયું હશે, આ છે બોરડી. ખેતરના છેડે છેડે ઝાડ હોય તો આની અંદર પણ બોરડીની અંદર જ્યારે બોર લાગે શિયાળામાં ત્યારે બોર ખાવા મળતા હોય છે. આ આંબાનું ઝાડ છે જે ઉનાળાની અંદર કેરી ખાવા મળશે. આંબાનું ઝાડ. અહીંયા બોરડી છે. આગળ આપણે જશું ખેતર જોતા જોતા. આ ખેતરની અંદર પણ પશુઓ માટેના આહાર માટે ચીકુડીની ભાજી કરવામાં આવી છે પશુઓ માટે. ખેતરમાં મકાઈ કરવામાં આવી છે. આ કાકી મકાઈમાં નિંદામણ કરી રહ્યા છે. થોડું જે વધારાનું ઘાસ છે એ ઘાસ ઉપાડીને ચોખ્ખું કર્યું છે. મકાઈમાં જોઈએ એવો વિકાસ લાગતો નથી, થોડો વિકાસ ઓછો છે. આ જે મકાઈ છે એની અંદર ગઈકાલે પાણી મૂકવામાં આવ્યું છે. નજીકમાં જ અમારો કૂવો છે, તો કૂવાની અંદરથી પાણી ક્રિકેટ લાઈનથી આવે છે. ખેતરના છેડે છેડે કિનારે બધા ઝાડ આવેલા છે. ઝાડનું કંઈ ને કંઈ મહત્વ હોય છે. મિત્રો, આ છે લીમડો. અમારા બાપ દાદા વખતનો લીમડો છે. ઉનાળાની અંદર જ્યારે ઘરમાં ગરમી લાગતી હોય ત્યારે આ લીમડા નીચે અમે ખાટલો લઈ અને નીચે બેસતા હોઈએ છીએ, ઠંડક રહેતી હોય છે. તો સરસ મજાનો આ લીમડો છે મારા ખેતરના કિનારે.
બીજું એક આ લીમડાનું ઝાડ છે, જે ઝાડ આપ જોઈ શકો છો, એ પણ અમારા શેઢાના કિનારે છે. ઉનાળામાં બેસવા માટે આ ખેતરમાં મકાઈ કરી છે. ફરી એક આ શેઢા પર તમે આ ઝાડ જોઈ શકો છો. આ વૃક્ષનું નામ છે જાંબુ. તો જાંબા પર ચોમાસામાં જાંબુ લાગતા હોય છે, તો એ શેઢાના કિનારે જાંબુ છે. તો અવનવા વૃક્ષો રોપવામાં આવ્યા છે. આ છે અમારું ઘઉંનું ખેતર. તો ઘઉંમાંથી અવનવી વાનગીઓ મળતી હોય છે. અમારા ઘરે જાતે જ ખેતી કરીએ છીએ. આ ઘઉંનું ખેતર તમે જોઈ શકો છો. ઘઉંના ખેતરનો વિકાસ સારો એવો થયો છે, જે આપ જોઈ શકો છો. તો મિત્રો, આ વીડિયો આપણને ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને બીજા મિત્રોને, ખેડૂત મિત્રોને પહોંચાડવા માટે શેર કરજો. જય હિન્દ, જય ભારત.